વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવી રહેલ દમણથી 7 દર્દીની રિક્ષા પલટી મારી જતા ઈજાગ્રસ્ત. ભારે વરસાદમાં ભગોદ રોડ ઉપર રિક્ષા ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દમણથી આવી રહેલ 7 વ્યક્તિઓને ભગોડ ગામ નજીક રિક્ષા પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં 2 રિક્ષા ચાલક સહિત તમામોને નાની મોટી ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં વલસાડની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી માહિતી મુજબ દમણ ખાતે રહેતા એક જ વિસ્તારના 7 વ્યક્તિઓ પોતાની સારવાર માટે રિક્ષા નંબર GJ 15 AW 2944માં સવારે 10 વાગ્યાના સુમારે વલસાડ તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન વલસાડના ભગોદ ગામ નજીક આવેલા વૃદ્ધાશ્રમ નજીક પહોંચતા ભારે વરસાદને લઈ રિક્ષા ચાલકે ડ્રાઇવિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો હતો અને પેસેન્જર ભરેલ રિક્ષા પલટી ખાઈ ગઈ હતી, જેમાં રિક્ષા ચાલક સહિત 7 વ્યક્તિઓને હાથ, પગ તેમજ શરીરે ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને રિક્ષામાં પણ ભારે નુકસાન થવા પામ્યું હતું. આ અકસ્માતમાં ઈજા પામનારમાં 5 મહિલાઓ અને 2 પુરુષનો સમાવેશ થાય છે. આ બનાવ બનતા તાત્કાલિક વલસાડ રૂરલ પોલીસ પણ દોડી આવી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવમાં એક મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું હોસ્પિટલમાંથી જાણવા મળ્યું હતું.
दमन से निकला सर, मैं सिविल हॉस्पिटल आ रहा था। बारिश के चक्कर में गाड़ी स्लिप खा के पलटी हो गई। 7 लोग था, मैं लोग आ रहा था सिविल हॉस्पिटल दवा कराने।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.